એ અમે જ્યાતા મેલડી વાળા મોઢે, આવો મારી મેલડી મોઢવ તારો ગાજે છે. એ તારા મોઢવે, એ તારા મોઢવે હોનાનો તંબ, મોઢવ તારો ગાજે છે. બાપુ, મારી મેલડી બાપુ. વાગે વાગે. જય હો મેલડી.
ભાઈ, હું સધી માતા રે. આજ અમે દેવો હરખી રહ્યો છે. આજે હરખનો દાડો છે ભાઈ. આવતા મહેમાનોને આ સધી માતાના દાદા રોમ રોમ છે ભાઈ. ભૂપતજી ભુવાજી, આજે અમારે હરખનો દાડો છે. સરપંચ, જો તમે એક રૂપિયો વાપર્યો છે, અલે આ રૂપિયાને હું હવા ના કર્યા ને મેલું તો હું સતી માતા બોલું છું.
જેને સંદ ગવરાયું મારી અમીર કકુના મળનારી સધી આવો ના. સધી તમે સંધનો રીહણો કરીના પાટણની રોણ વાએ વાહો કર્યો મારી સદી બોલો ના. કે જેને જેને કળા કમોણા દગાવાડિયું ગવરાયું,
અલ્યા, હું મેલડી માતા લ્યા.
માં જેને કડાની હુકી રોણ ન લીલી કરી ઓ.
ભાઈ, આજ હું મેલડી માતા લ્યા. કળ કુવાસીએ મજા, ડોરે રોખરે મજા લ્યા. આજે હો હો કિલોમીટર થી જે માણસો આવ્યા છે, ઘર સુધી હું મેલવા જયો લે. ફૂલેકા સુધી મજા. મારા પારાયની તો પછી નમ્યા છી સરપંચ ડોશી માને આખડી ઉઠી લે. અને આજે મારો હું ફૂલે નહીં માતી લે. મેં કોમ કર્યું કે ના કર્યું ભાઈ? અડધી રાતે યાદ કરજો. ઊભી થઈ જાય, હું મેલડી માતા બોલું લે.
એ મારી હોના રૂપાની મેલ્યો પાવડિયા ડમરવાજો. એ હેડો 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 સૈયર હુસેન જોવા પાવડિયા ડમરવાજો. એ આયા આયા, એ આયા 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 મારી મેલડી વાળા દાડા પાવડિયા ડમરવાજો. એ મને વાલું છે, એ મને વાલું છે, મને વાલું મારી મેલડી વાળું પાવડિયા ડમરવાજો.
વાહ નીતિન.
પંચવાળો સુભાવાળો હું વણવટી કૂતરા આવી હવ ને મજા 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 છે ભાઈ.
ડમર વાજો ન મેલડી અંબર જાગ્યો, એ ડમર વાજો ને તારો અંબર જાગ્યો. હેડો હેડો એ હેડો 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 મારી મેલડી વાળા મોમે પાવડિયા ડમર વાજો. એ મારી મેલડીના, એ મારી મેલડીના, મારી મેલડીના મોગરા દાડા પાવડિયા ડમર વાજો.
વળી માતા આવી લ્યા. હવ ને મજા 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 છે ભાઈ. ફૂલા કોઈ મજા છે ભાઈ.
મારી લાલબાઈ ફૂલબાઈ તમે આવો ને. મારી સરપંચના ઓ મારી નેવો મો નારણ માળનારી દેવી આવો ન. કે તમે તો નતું ધાર્યું, નતું વિચાર્યું, એવું મારી લાલભાઈ ફૂલભાઈ તમે બનાવ્યું છે. મારી 60 વર્ષે ગયડા ગયડપણમાં દીકરા દેનારી દેવી આવો ન. માં તમે તો 12 મહિનો હવા હો પાયણો બંધાયેલો છે. માં તમે તો મરેલો મળદો, ઓ મારી લાલભાઈ ફૂલભાઈ તમે હજીવન કર્યો છે. હર હર સરપંચ ન દુનિયા ભૂલાય પણ મારી મેલડી લાલભાઈ ફૂલભાઈ તન ભૂલાય નહીં. કે આવો આવો મારી મારા પોપટભાઈ ભુવાજીના કોટના માદળિયા આવો ન. કે જે દાડો દુનિયાને જેણો જેણો મેણો માર્યો તો એ દાડો સરપંચ ન મેલડી લાલભાઈ ફૂલભાઈ એ હંગાત કરેલો છે. વરદમ મેલડી મેલડી મારી.
ઓ મારા પૂજાના પરમોણ, મારા નમ્યાના નારણ, મારા બજાના ભગવાન આવો. મારી હવાર હોજની આરતીની વેળા મારી લાલબાઈ ફૂલબાઈ તમે બોલો ના. કે તન હવારે અંબાડીએ ના તો અમારા દાડાની શરૂઆત થતી નહીં. અર રાત પડન તારો નોમ ના લઈએ તો મેલડી મારી લાલબાઈ ફૂલબાઈ અમન રાતી ઊંઘ નહીં આવતી માં. એ જીગર વગાડો મારી વાગતો વાજો વાળી દેવી આઈ રે. હે ભાઈ હે.
એ દરબારો, રબારીઓ, ભુવા ભક્તો, મારી ગાય કુવાસીઓ, પટેલો, એ હું અઢારે નાતના કોંતી નેનાજીની ભક્તિની લાલભાઈ ફૂલભાઈ દરેકને ખમા કહું છું. બેઠા ઉઠાનું પરમણ ભૂપતચંદ ના રાખું તો દેહમાં મારું નોમ ચોપડી નહીં ભાઈ. તે આ તો મેળીનો અવસર છે. અન મેળીના મેળાવડે મારી ફૂલ જેવી સભા બેઠી છે, ભાવ લઈને બેઠું છે. દરેકના ખમા ના કહું તો દેહમાં મારું નામ માતા નહીં પાવડિયા કેડી રાજ.
વગાડો જીગર વગાડો. આઈ આઈ મારી વાજણાઈ વાગે વાગે.
તે ઉદાજી, રમણજી, મંગાજી, મીનુજી, કપૂરજી, મારા લવંગપુરાના દરબારો ભાવ લઈને ઓના નામનું આદર્યું છે. અન ભૂપતસિંહ સદાય તમારા લવંગપુરા નેહળ આવા ને આવા સદાય મોડવા ના લતા તો દેહમાં મારું નામ માતા નહીં ભાઈ. આવી વેળાની હું વાંચણ છું ભાઈ.
હાચું મળી.
એ ભૂપતસિંહ વેળાએ જેવો જેવો દરેકનો વર્તો પડ્યો હોય અને મારા મઠે નમા એનો હવારપોરનો દાડો ઉગડે વર્તો પૂરો ના કરું દેહમાં મારું નામ માતા નહીં ભાઈ. આવી વેળાએ તે રબારીઓ ઝાકામાં લવંગપુરા કરીને પરું હતું અને આવું ગુજરાતના શેડા નામ પોકાડ્યું છે. આવું વેળાએ હું ઝાકોની માતા ખમા કહું છું ભાઈ. તે જેવા જેવા ભાવ લઈને બેઠા છો આ સભાએ દરેક દરેકનો વર્તો હશે અને વેળાએ હું માતા ધૂણતી છું. આનો હિસાબનો ઓકળો ગણીને ઘેર ના મોકલું દેહમાં મારું નામ માતા નહીં પાવળિયા જેડીયાસ હું માતા.
વાગે વાગે.
તે રબારીઓ પટેલો ભાવ લઈને બેઠા છો, અમૃત ભુવા જેવા જેવા ભાવથી આયા છો આનો હિસાબ મારી બોલ મેળણી કરશે હું માતા કર્યો ભાઈ. તે ભૂપતસિંહ 12 મહિના થોય અને હવા હવા દીકરા ઘણી ના આલું તો મને જપ થતી નહીં ભાઈ. અન 12 મહિના થોય અન જગતમાં ફરવા નીકળું કોડું પકડી અને હવા હો કન્યાઓ ઘરમાં ના ઘાલું તો મને જપ થતી નહીં. આવી વેળાની વાત જાણશું ભાઈ.
એ જીગર વગાડો મારી વાગતો વાજોની દેવી આઈ રે. એ હે હે માં.
ભાવ લઈને બેઠા છો ભાઈ. તે આ સભાએ આ વેળાએ ચેતનભાઈ આવો, પ્રકાશભાઈ, જેવો જેવો ભાવ આદર્યો છે ભુવા ભક્તો હર દરેકના વતેલામાં પડ્યું છે. મેળીના જોડે રહી હર મારા રોમના પજે પડી. કોઈના દીકરાની ખોટ હશે ભાઈ, કોઈના વ્યવહારોની ખોટ હશે, કોઈના નોકરી ધંધાની ખોટ હશે. હર મારા રોમને નમી અને પૂરું ના કરતો દેહમાં મારું નોમ માતા નહીં ગવૈયા. જેની લોકમાં માતા આવી ભાઈ
વગાડો વગાડો. વાહ વાહ ટ્રેન્ડિંગ.
તે ભો ભક્તો વેળાએ આજ તો એના રોમ હર્ષી રહ્યા છે ભાઈ. આ દીવાના રોમ હર્ષી રહ્યા છે. આજ તો મેલણી કિલોલ કરી રહી છે, ફૂલે રમી રહી છે ભાઈ. વેળાએ હારું, ચોકડીએ હારું, આ સમય હારું ભાઈ. જેવો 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 મારા ઝોપડીના હોમો દોર હશે, હું કહું છું તે ભાઈ રમારીઓ, જેવો જેવો મારા ઝોપડીના હોમો દોર હશે એવો દરેકના વાતેલામાં પડ્યું છે. એવું પૂરું ના કરું તો મારું નામ માતા નહીં ભાઈ. લો ભાઈ, ભુવા ભક્તો જાજા છે અને મારા ધ્રુવાની હેલ છે ભાઈ. પણ આ તો મારી બોન મેલડીનો અવસર છે, એટલે જાજુ ધૂણાયના દરેક મારા ભુવા ભક્તોના વાયક વાળો મારું તમામે ભુવા ભક્તોને આ ગોદડીએ ધૂણવાનું દરેકને હાર્દિક સ્વાગત છે ભાઈ. લો દરેકને મારા રોમ રોમ.